હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે આપણે વાત કરવી છે ડિફેન્સ સેક્ટરની, કે ભારતની ડિફેન્સ શક્તિ કેટલી વધી છે એની આંકડા સાથે વાત કરવી છે અને એક ફંડની વાત કરવી છે. ભારતની સંરક્ષણ ક્ષેત્રે નિકાસમાં હરણફાળ ભરી છે અને સૌથી મોટો ખરીદદાર દેશ કયો છે, તમને જાણીને નવાઈ થશે. ભારત સંરક્ષણ ક્ષેત્રમાં છેલ્લા 10 વર્ષમાં 30 ગણો વધારો થયો છે. જો આટલી બધી જો આપણે નિકાસ કરી શકતા અને આપણી મેકઅપ ઇન્ડિયા આપણી જરૂરિયાતો પૂરી કરતા હા, તો એ આપણી કંપનીઓ કેટલું કામ કરતી છે. રશિયા યુક્રેન યુદ્ધ, ઇઝરાયલ હમાસ યુદ્ધને કારણે ઘણા દેશો પોતાની શસ્ત્રાગારને વધારવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેના કારણે આપણી નિકાસનો વેગ મળ્યો છે. ભારતનો નિકાસ વિશ્વ સ્તરે 90થી વધારે દેશોને આપણે પુરવઠો પાડે છે. સરકાર પણ પ્રાઇવેટ કંપનીઓને સરળતાથી લાયસન્સ આપી રહી છે અને હથિયારોના નિકાસમાં પ્રોત્સાહન આપી રહી છે. દરમિયાન આપણે સવાલ ઉઠે છે કે ભારતમાં સૌથી વધુ નિકાસ કયા દેશમાં થાય? અને એક રિપોર્ટ અનુસાર સૌથી વધુ હથિયારો અમેરિકા આપણા ખરીદે. મિત્રો, મારા મનમાં પણ આ રિપોર્ટ પૈસા પાસે નહોતું આવતું, પરંતુ આ હકીકત સાચી છે મિત્રો, કે જે વિશ્વની મહાસત્તા છે. આ સિવાય આફ્રિકા અને અન્ય દેશો પણ સંરક્ષણના સાધનો અને હથિયારો પૂરા પાડે છે. ભારત નિકાસ વધારવા માટે રાજદ્વારી શક્તિનો પણ ઉપયોગ કરી રહ્યું છે. નિકાસનો આંકડો કેટલો છે એની જરાક ચર્ચા કરું કે 2024-25, એટલે કે ચાલુ વર્ષના પ્રથમ ક્વાર્ટર, એટલે કે આ જે એપ્રિલથી જૂન ક્વાર્ટરમાં 78%નો વધારો થયો છે. એપ્રિલથી જૂન પ્રથમ ક્વાર્ટરમાં સંરક્ષણના નિકાસ એક વર્ષ પહેલાં, કે આ ક્વાર્ટરના એક વર્ષ પહેલાં 3885 કરોડ હતું, તે આ ક્વાર્ટરમાં 6915 કરોડ થઈ ગઈ છે મિત્રો, ડબલ થવાથી છે. અને વર્ષની વાત કરું કે 2023-24ના વર્ષમાં 21,083 કરોડ હતી, તે તેના આગલા વર્ષ 15,920 કરોડથી દોઢી થઈ છે. અમેરિકા સૌથી મોટું ખરીદાર બન્યું છે. ભારતીય સંરક્ષણ સામાનનો સૌથી મોટો આયાતકાર દેશ અમેરિકા છે. ભારતની કુલ સંરક્ષણ નિકાસનો 50% હિસ્સો અમેરિકા ખરીદે છે. અમેરિકન કંપનીઓ હવે પોતાની વૈશ્વિક સપ્લાય ચેન નેટવર્કમાં અને પોતાના ઓફસેટ પ્રતિબદ્ધતાઓના ભાગ તરીકે ભારતના વાર્ષિક 1 અબજ ડોલરથી વધુનો મૂલ્યની સિસ્ટમ, સબસિસ્ટમ અને પાર્ટ્સ, સંરક્ષણના પાર્ટ ભારત પાસેથી ખરીદે. મિત્રો, આપણા પડોશી દેશોમાં મ્યાનમાર અને આફ્રિકાના ઘણા નાના દેશો પણ આપણી પાસેથી ખરીદી કરે છે. તો મિત્રો, આપણે ડિફેન્સ સેક્ટર ઉપર આપણે ભાર આપી શકીએ અને ડિફેન્સ સેક્ટરના રેલવે શેરો પણ આપણે ખરીદી શકીએ. પરંતુ મિત્રો, આપણે જે બધા શેરો તો ખરીદી શકવાના નથી, તો પછી એના માટે પણ એક ફર્સ્ટ ક્લાસ ફંડની આપણે વાત કરવાની છે કે જે ડિફેન્સ સેક્ટરના 22 શેરોનું એક ફંડ બન્યું છે, એની વાત કરીએ. તમે જો 1000 રૂપિયામાં ડિફેન્સના 22 શેરો ખરીદી કરવા માટે જો તમારે ઈચ્છા હોય તો તમે આ રીતે ખરીદી શકો છો. ડિફેન્સ સેક્ટરમાં ભારતના આત્મનિર્ભર બની રહ્યું છે અને તે જોતાં આગળના સમયમાં દેશની ડિફેન્સ સેક્ટરની કંપનીઓના શેરોમાં તેજી જોવા મળી રહી છે અને સેક્ટર કંપનીઓના શેરોના ભાવ ખૂબ ઊંચા હોવાથી નાના રોકાણકારો ખરીદી શકે તેમ નથી. તો મોતીલાલ ઓસવાલે આ માટે ડિફેન્સ ઇન્ડેક્સ ફંડ લોન્ચ કર્યું છે, મિત્રો. અને એક સમયે હથિયારો ઇમ્પોર્ટ કરતો ભારત આજે અન્ય દેશોને હથિયારો સપ્લાય કરી રહ્યું છે. તે જોતાં આગામી સમયમાં ભારતનો ડિફેન્સ કંપનીઓનો શેરોમાં તેજી જોવા મળશે. મોતીલાલ ઓસવાલ મ્યુચ્યુઅલ ફંડે Motilal Oswal Nifty Index Defence Index Fund launch કર્યું છે, મિત્રો. અને Nifty Index Defence Fund launch કર્યું છે અને એને ટૂંકા નામથી NFO fund તરીકે આ સ્કીમ છે. અને આ ફંડમાં ભારતનું પ્રથમ ઇન્ડેક્સ ફંડ છે જે ડિફેન્સનું છે. ભારતમાં લિસ્ટેડ ડિફેન્સ કંપનીઓના શેરોમાં રોકાણ કરે છે અને આ ફંડનો ઉદ્દેશ રોકાણકારોને ડિફેન્સ સેક્ટરમાં જે રોકાણ કરી ના શકે તેઓ આ ફંડમાં રોકાણ કરી શકે. હવે મિત્રો, એવું છે કે જે આ 22 શેરોમાંથી જ આ ફંડ ખરીદ કરે છે.
22માંથી જે એની ફંડ મેનેજરની પસંદ આવી સારી કંપની જોઈ અને એમાં કોઈમાં વધારે, કોઈમાં ઓછું, એ રીતે ફંડ કરે છે. તમારે ફક્ત 1000ની વધારે, ઓછામાં ઓછા 1000ની એસઆઈપી એમાં કરવાની રહેશે અને આ ફંડ તમે લઈ શકો છો. ધારો કે કોઈ મિડ કેપનો, સ્મોલ કેપનો ફંડ હોય, કોઈ મિડ કેપનો ફંડ હોય, કોઈ લાર્જ કેપનો ફંડ છે, આ ડિફેન્સનો ફંડ છે અને આમાં વધારેમાં વધારે રિટર્ન મળવાની પૂરેપૂરી આશા છે. એનું એ કારણ છે કે ડિફેન્સ સેક્ટર મજબૂતાઈથી આગળ વધ્યું છે અને વધારેમાં વધારે નિકાસના ઓર્ડરો ભારતને મળી રહ્યા છે. હવે આ 22 કંપનીઓ કઈ છે એના ઉપર જરાક નજર કરીએ કે પહેલી કંપની છે સોલાર ઇન્ડસ્ટ્રીઝ, આ ડિફેન્સ સેક્ટરની કંપની છે. HAL Hindustan Aeronautic, BEML, Sikka investment plant, data pattern, Cochin shipyard, Nibe India, M star technology, garden reach, Bharatiya dynamic, Paras defence, Zen technology, Astra microwave, Krishna defence, CFF Freshcap, Tanala aerospace, Rosary India, Mishra Dhatu, DCX system, Bharatiya electric, Bharat electronic, Apollo micro system. આ 22 કંપનીઓમાં આ ફંડ દ્વારા રોકાણ થાય છે અને તમે ડાયરેક્ટ સીધા ફંડનો કોઈ શેર ના ખરીદી શકો ડિફેન્સનો. અને તમને ડિફેન્સ સેક્ટરમાં રસ હોય, તમે ડિફેન્સ સેક્ટરને તમને એવું લાગે કે 100% આ સેક્ટર ગો કરવાનું છે, તો તમે આ ફંડમાં રોકાણ કરી શકો. મિત્રો, thank you, આભાર.